dhoran 7 vishay sanskrit satr-2 path 5 Yojak tatr durlabh, ત્યાં જોડનાર મળવો મુશ્કેલ છે. સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. ઉષ્ટ્રભાતઃ, વક્રઃ, ચંચુઃ, લજ્જા, પુચ્છમ, દૃષ્ટવા, સ્વાસ્થ્યમ, ગ્રીવા, શક્નોતિ, સ્વામીભક્તઃ, અમંત્રમક્ષરમ, મૂલમનોશોધમ, યોજકસ્ત્ર. ત્યાર પછી પ્રશ્ન 2. પાઠ વાંચીને નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં આપો અને લખો. 1. ઉષ્ટ્રઃ સ્વભાવેન કીદૃશઃ અસ્તિ? ઉત્તર: ઉષ્ટ્રઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ. 2. ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી કમ પશ્યતિ? ઉત્તર: ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી એકમ શુકમ પશ્યતિ. 3. ઉષ્ટ્રઃ શુકાય કિમ કથયતિ? ઉત્તર: ઉષ્ટ્રઃ શુકાય કથયતિ, હે શુક, તવ ચચુઃ વક્રાઃ અસ્તિ. 4. કસ્ય પુચ્છમ વક્રમ અસ્તિ? ઉત્તર: કુક્કુરસ્ય પુચ્છમ વક્રમ અસ્તિ. 5. કઃ મનુષ્યવાણી વક્તુમ શક્નોતિ? કસ્ય ગ્રીવા વક્રા? ઉત્તર: શુકઃ મનુષ્યવાણી વક્તુમ શક્નોતિ. બકસ્ય ગ્રીવા વક્રા ચ. 6. કઃ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ? ઉત્તર: ઉષ્ટ્રઃ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ. 7. કસ્ય સ્વામી ભક્તિઃ પ્રચલિતા? ઉત્તર: કુકુરસ્ય સ્વામી ભક્તિઃ પ્રચલિતા. ત્યાર પછી પ્રશ્ન 3. નીચે આપેલા વિધાનોની સામેના બોક્સમાં પાઠને આધારે જો સાચું હોય તો આમ અને ખોટું હોય તો ન લખો. 1. શુકઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ. જવાબ છે ન. 2. શુકસ્ય ચક્ષુઃ વક્રા અસ્તિ. જવાબ છે આમ, એટલે કે સાચું. 3. બકઃ મનુષ્યવાણી વક્તુમ શક્નોતિ. જવાબ છે ન. 4. શુકસ્ય એકાગ્રતા પ્રચલિતા અસ્તિ. જવાબ છે ન. 5. ઉષ્ટ્રઃ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ. જવાબ છે આમ.
ત્યાર પછી પ્રશ્ન 4, કોષ્ટકમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી વાક્ય બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, ઉષ્ટ્રઃ વને અટતી. અહીં અ, બ અને ક વિભાગમાં શબ્દો આપેલા છે, જેમાંથી શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાના છે. જેમાં ઉષ્ટ્રઃ એ અ વિભાગમાંથી શબ્દ લીધેલો છે, વને એ બ વિભાગમાંથી શબ્દ લીધેલો છે, અટતી એ ક વિભાગમાંથી શબ્દ લઈ અને વાક્ય બનાવેલું છે. તેવી જ રીતે આપણે બીજા વાક્યો જોઈએ. શુકઃ જલમ પીબતિ, અહમ મોદકમ ખાદામિ, કિશનઃ પુસ્તકમ પઠતિ, માલા લજ્જામ અનુભવતી. ત્યાર પછી પ્રશ્ન 5, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, વિરાજઃ કૃશઃ કિંતુ શક્તિમાન અસ્તિ. અહીં કૌંસમાં શબ્દ આપેલો હોય તેના આધારે વાક્ય પૂર્ણ કરવાનું છે. 1, અમિતા શિશુઃ ખાલી જગ્યા, કૌંસમાં શબ્દ આપેલ છે નિર્ભયા. વાક્ય જોઈએ, અમિતા શિશુઃ કિંતુ નિર્ભયા અસ્તિ. 2, નીમ વૃક્ષઃ તિક્તઃ ખાલી જગ્યા, કૌંસમાં શબ્દ આપેલ છે ગુણકારી. નીમ વૃક્ષઃ તિક્તઃ કિંતુ ગુણકારી અસ્તિ. 3, રુગ્ણાલયઃ લઘુઃ ખાલી જગ્યા, કૌંસમાં શબ્દ આપેલ છે સ્વચ્છ. રુગ્ણાલયઃ લઘુઃ કિંતુ સ્વચ્છઃ અસ્તિ. 4, પર્વતઃ દૂરેહ ખાલી જગ્યા, કૌંસમાં શબ્દ આપેલ છે રમણીય. પર્વતઃ દૂરે કિંતુ રમણીય અસ્તિ. 5, કોકિલઃ કૃષ્ણઃ ખાલી જગ્યા, કૌંસમાં શબ્દ આપેલ છે મધુરભાષી. કોકિલઃ કૃષ્ણઃ કિંતુ મધુરભાષી અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ વિધાન બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, એષઃ બકઃ ખાલી જગ્યા, કૌંસમાં શબ્દ આપેલો છે એકાગ્રતા. ઉત્તર, એષઃ બકઃ તસ્ય એકાગ્રતા પ્રચલિતા. તે જ રીતે બીજા વાક્ય જોઈએ. 1, એષઃ શુકઃ ખાલી જગ્યા, કૌંસમાં શબ્દ આપેલો છે મનુષ્યવાણી. ઉત્તર, એષઃ શુકઃ તસ્ય મનુષ્યવાણી પ્રચલિતા. 2, એષઃ કુકુરઃ ખાલી જગ્યા, કૌંસમાં શબ્દ આપેલો છે સ્વામી ભક્તિઃ. ઉત્તર, એષઃ કુકુરઃ તસ્ય સ્વામી ભક્તિઃ પ્રચલિતા. 3, સઃ રાષ્ટ્રપિતા ખાલી જગ્યા, કૌંસમાં શબ્દ આપેલો છે સંકલ્પ શક્તિઃ. ઉત્તર, સઃ રાષ્ટ્રપિતા તસ્ય સંકલ્પ શક્તિઃ પ્રચલિતા.
4. સા શિક્ષિકા ખાલી જગ્યા, કૌંસમાં શબ્દ આપેલો છે કાર્યનિષ્ઠા. ઉત્તર સા શિક્ષિકા તસ્યા કાર્યનિષ્ઠા પ્રચલિતા. 5. સહ છાત્રાલયઃ, કૌંસમાં શબ્દ આપેલો છે વ્યવસ્થા. ઉત્તર સહ છાત્રાલયઃ તસ્ય વ્યવસ્થા પ્રચલિતા.